જસલપુર ખાતે આવેલ ઓમ પબ્લિક સ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તથા વાર્ષિક ઉત્સવ ને ઇનામ વિતરણ યોજાયો. આજ રોજ તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ બપોરે સાડા બાર કલાકે ચાણસ્મા ખાતે આવેલ સુરાણીની વાડીમાં ઓમ પબ્લિક સ્કૂલ જસલપુર દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ વિદાય સમારંભ યોજાયો, જ્યાં મુખ્ય મહેમાન તરીકે ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય સુરેશભાઈ દેસાઈ તથા ચંદ્રકાંતભાઈ પટેલ, ડિરેક્ટર કોમર્શિયલ બેંક તથા ચેતનભાઈ શાહ, નરેશ કાકા, ઈચ્છાબા, શાળાના ટ્રસ્ટીઓ તથા શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ તથા વાલીઓ હાજર રહ્યા હતા. પ્રાર્થના ગીત, સ્વાગત ગીત તથા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મહેમાનોનો પરિચય નીતિનભાઈ સાહેબે આપ્યો હતો. શાલ અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રંગારંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સ્કૂલમાં સારા માર્ક્સ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓને ઇનામ આપી બિરદાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતિભાઈ પટેલ અને અલ્પેશભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Chanasma.
એ પ્રમાણે ત્રિવેણી સંગમ આપણે રચ્યો છે. પહેલા હું સંસ્થાનો જો પ્રાથમિક પરિચય આપું તમને, તો આપણે વીએસ પટેલ હાઈસ્કૂલ પીપળ, એટલે કે આજથી અગિયાર વર્ષ પહેલા આપણે સાયન્સ વિભાગ શરૂ કર્યો. પાંચ વર્ષ સુધી ત્યાં પીપળની અંદર આપણે સાયન્સ ચલાવ્યું અને બે હજાર ઓગણીસ થી આપણે જસલપુરની અંદર ઓમ પબ્લિક સ્કૂલના નામે આપણે પગરન માંડ્યા છે અને આજે એનો છઠ્ઠો વાર્ષિકોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. ત્યારે એટલે કે આ ત્રિવેણી સંગમ કે એક તરફ આપણે ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને આપણે શુભેચ્છા પાઠવવાની છે. બીજું કે તમારા જ બાળકો અને જેમને અમને કેળવણી આપીને એમનામાં રહેલી જે સુષુપ્ત જે શક્તિ છે એ શક્તિ બહાર લાવીને આજે તમારી સમક્ષ અમે રજૂ કરી રહ્યા છીએ. સાથે સાથે.
Respected sir, principal, teachers, my dear juniors and seniors of class ten and twelve. It today, today is a day special and emotional day as we gather to bid farewell to our lovely juniors and seniors of class ten and twelve. It feels like a just yesterday when we all sat the same corridor, classroom, learning, laughing and making countless memories together. कभी ये बच्चे आज बड़े हो गए, पढ़ाई के बहाने दोस्ती कर गए। बस्ते का बोझ आज कम होगा, लेकिन यादों का वजन हरदम होगा। To our dear seniors of class twelve, it feels like a just yesterday when we all sat the same corridor, classroom, Learning, laughing, and making countless memories together. You are uh, made our proud of school in academics, sports, and extracurricular activity. We are grateful for the lessons you taught us both inside and outside the classroom. To our juniors of class ten, you have moving toward a crucial phase of academic journey. We see your potential and dedication.
મીઠી નજરે મળે ન મળે, ભરી લો આંખમાં રડતા ઉગાડીઓ, પછી આ નજર મળે ન મળે. રડી લો આજ સંબંધોને વીંટળાઈ અહીં, પછી કોઈને કોઈની ખબર મળે ન મળે. મારા એક મુખ્ય મહેમાનશ્રી, માનનીય ટ્રસ્ટીગણ, આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલીગણ તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, મારું નામ પટેલ લક્ષ્મી રોહિતભાઈ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. આજના શુભ પ્રસંગે આપ સૌને નમસ્કાર કરું છું અને અહીંયા ઉપસ્થિત સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
બાળકો ભૂલકાઓ અવાજ કરો.
જય હિન્દ બોલે બરાબર. ભારત માતા કી. હવે દરેક આજના આ ત્રિવેણી કાર્યક્રમમાં હું થોડી વાતો રજૂ કરવા માંગુ છું. આપણને એમ થાય કે ધોરણ દસ કે બારમાં નેવું ટકા આવે, પંચાણું ટકા આવે તો જ આપણે હોશિયાર. આપણી સમાજ પણ આપણી હોશિયારી ટકા પર કરે છે. હું મારી વાત કરું, દસમા સુધી નીતિનભાઈ સામાન્ય વિદ્યાર્થી, એટલે કે દસમામાં મારે સાઠ પાસઠ ટકા જ હતા. દસમા પછી હું ઢળતો છું સાહેબ. અને તમે જે પાઠ્યપુસ્તક ભણો છો અંગ્રેજીના, હું એકથી સાત ગુજરાતી માધ્યમમાં ભણ્યો છું. આઠમામાં આવીને એબીસીડી શીખ્યો, આઠમામાં આવીને એક કોને કહેવાય શીખ્યો. છતાં પણ રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના ધોરણ છ થી આઠના અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં લેખક છું. પછી આપણામાં સમજશક્તિ આવે પછી આપણે ઘણું કરી શકીએ છીએ. આ રીતે ટકાને પણ આદર્શ નાગરિક, લીડરશીપ આપણે શું કરી શકીએ? સચિન તેંડુલકર ઓળખતા હશો તમે બધા. રાજભા ગઢવી નામ સાંભળ્યું છે બધા? રાજભા ગઢવી નિશાળ નથી જોઈ, છતાં આગળ છે આજે. તો આપણી પાસે જે અંદર પડ્યું છે, નીતિનભાઈ પટેલ સાહેબે કીધું, જે અંદર છે એ બહાર લાવવું એટલે કેળવણી. તો આપણામાં જે સારા ગુણો છે એ બહાર આવીએ, કંઈક કરીએ, સમાજ માટે કંઈક કરીએ, વ્યક્તિત્વ વિકાસની પ્રવૃત્તિ કરીએ તો આપણે સદૈવ આગળ ચમકતા રહેવાના. ખાલી પુસ્તકિયું, પુસ્તક જ્ઞાન, ટકા લાવ્યા એ પૂરતું આપણે હોશિયાર ના કહેવાઈએ. સતત આગળ વધીએ. આપણે આપણામાં ઘણી બધી કેલિબર પડેલું હોય છે, ઉજાગર કરીએ. કોઈ રમતમાં આગળ હોય, કોઈ સંગીતમાં આગળ હોય.